Hello friends, Vipul Hetu વ્લોગ્સમાં આપ સૌને સ્વાગત છે. અને તમે થંબનેલ જોઈને તો જાણી જ ગયા હશે કે આજે અમે બાપાનું આગમન છે. તો ફ્રેન્ડ્સ, અમારા બધા ફ્રેન્ડ્સ લોકો આજે તૈયાર છે બાપાનું આગમન કરવા માટે. તો ફ્રેન્ડ્સ, ગણપતિ બાપ્પા તો મળીએ ત્યાં જઈને, અમારા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો તમે.
મોર્યા!
તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે હાઈવે પાસે પહોંચી ગયા છે કમ્પ્લીટ. તો તમે જોઈ શકો છો, અહીંયા ભીડ લાગી ગયેલી છે આ બાજુ બરાબર. તો અમે ક્યારે આવીશું કે એ નક્કી નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારા બાપા લાવવાના છે. આ ટ્રેક્ટર છે અને અંદર લાવવાના છે આ ગાડી પર. તો અહીંયા એકદમ ટ્રાફિકમાં જામ છે, તો ફસાઈ ગયેલું છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અમારા હિતેન આવી ગયા છે. અહીંથી અમારો મોડ છે વટવાનો આ બસથી. તો આ બાજુ ટ્રાફિક થોડી ઓછી છે, ઓછું હોય તો સારું પડે, અમારા બાપા ફટાફટ આવી જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અમે ફરી વાર ફસાઈ ગયા છે અહીંયા. અને તે પેલા ટેમ્પોમાં મોટા બાપા છે એવું લાગતું છે મને. ઓહો હો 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 હો, વાહ વાહ, my dreams car Thar હે યહાં પે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ઢોલ વાગી રહ્યા છે, તમે જોઈ શકો છો. નહીં ખબર. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે અહીંયા પહોંચી ગયા છે. અહીંથી અમારા બાપાને લાવવાના છે અને ખૂબ જ મજા આવવાની છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા બાપા લેવા માટે આવેલા છે બધા અને આ ખૂબ જ મસ્ત છે. તમે જોઈ શકો છો, ગયા વખતે કેદારનાથ પાસે હતો તે જ જેવો લાગતો છે, સેમ ટુ સેમ કોપી છે આ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અમારા યુવક મિત્રો મંડળ વાળા બધા અહીંયા પહોંચી ગયા છે. અમારા ભૂપેનભાઈને તમે જોઈ શકો છો અને કમલેશભાઈ કમ્પ્લીટ અહીંયા પહોંચી ગયા. અમારા કમલેશભાઈ આવી ગયા છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારા બાપા તમને હું દેખાડવા જઈ રહ્યો છું. જોઈ લો તમે મિત્રો અમારા બાપાને. તો મિત્રો, અમારા બાપાને લેવા માટે અમારા યુવક મિત્ર મંડળ વાળા બધા આવી ગયેલા છે. ઉમંગભાઈ, નીલ, હિતુ, ભૂપેનભાઈ, કમલેશ, ધર્મેશ અને આ ભાઈને તમે જોઈ શકો છો, જબરજસ્ત મોટી ચેન પહેરેલો છે, તમે જોઈ શકો છો અહીંયા. ઓહો, અમારા જયપેનભાઈ પછાડી છે અહીંયા, તમે જોઈ શકો છો. અને કૃષ્ણને લઈને આવી ગયેલા છે. અરે યાર, આ હંતાયા કરે છે ને આ ફ્રેન્ડ્સ, આ હંતાવા લાગેલો છે અહીંયા, જોઈ શકો છો તમે. ઓહો, અમારા કૃષ્ણભાઈ પણ વિડીયો બનાવવા લાગેલો છે આજે. એન્ડ અમારા વીએન કોમેડીની એક્ટર પણ છે અહીંયા. ઓય માનવ.
તો તમે અમારી ચેનલ માટે શું કહેવા માંગો?
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ જ, બસ બસ આટલું જ. અમારા કૃષ્ણ કનૈયા જેવી મૂર્તિ છે અમારી, ખૂબ જ સરસ. અને અમારા આ ગણેશભાઈ આ બાજુ હંતા આગળ છે, ઉમંગભાઈ ને બધા આ બાજુ જ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા બીજા પણ ઘણા બાપા છે અહીંયા. ખૂબ જ મજા આવી રહી છે આજે અમને વ્લોગ બનાવવાની અહીંયા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બાપાને મુંગટ જબરજસ્ત પહેરાવેલું છે અને ખૂબ જ જબરજસ્ત લાગી રહી છે અહીંથી. ઓ, એક નંબર છે અને કૃષ્ણ કનૈયા વાળું જ છે આ પણ. તો મિત્રો, અમને ખૂબ જ ગમ્યું. અહીંયા ગણપતિ બાપા લેવા માટે આવેલા છે, અમે બહુ જ ખુશ છીએ આજે. અને અમે ડીજે પણ અમારું રાહ જોતું છે અને આજે અમારું ટ્રેક્ટર નથી આવ્યું એટલે અમારા બાપા અહીંયા વેટિંગમાં છે અને અમે લઈ જવાના છે ઘરે. ખૂબ જ મજા આવવાની છે અને કાલે અમારે ત્યાં પૂજાને એવું છે તો. હેલો ફ્રેન્ડ્સ, હા.
આ તારું છે? આ તારું છે?
નહીં, અમારા અંદર મૂકેલા ખાલી.
ચાલો આવો.
સારું. વાહ. ગણપતિ બાપ્પા મોરયા! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારા બાપાને ટ્રેક્ટર પર બેસાડી દીધો છે અને હવે અમે લઈ જવાના છે. ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! મંગલ મૂર્તિ! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા!
મંગલ મૂર્તિ!
ગણપતિ બાપ્પા! તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમારા બાપા દમણી ઝાપા સુધી પહોંચી ગયા છે અને હવે થોડી વારમાં અમારા ગામમાં પહોંચવાના છે અને ત્યાંથી ડીજે પર વરઘોડો છે અમારા. તો આ રિક્ષામાં પણ અમારા ગામના જ બધા ફેમિલી મેમ્બર બેસેલા છે, મુકેશભાઈની રિક્ષામાં.
ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા!
બોલો ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ.
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ.
મોર્યા!
ગણપતિ બાપ્પા! મંગલ મૂર્તિ!
મોર્યા!
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અમારા બાપા અહીંયા પહોંચી ગયા છે. અમારા બાપા અહીંયા કમ્પ્લીટ પહોંચી ગયા છે. ગણપતિ બાપ્પા
મોર્યા!